શિયાળાની સ્પેશિયલ આઇટમ આવી છે અને એકદમ બેસ્ટ મટીરિયલ આવ્યું છે. એકદમ કૂણું માખણ જેવું આવશે, એટલે આ તમારે શિયાળામાં યુઝ થશે અને ઉનાળામાં પણ યુઝ થશે. જે આનો ભાવ ફૂલ સાઇઝ આવશે, જમ્બો સાઇઝ, જે આનો ભાવ 350 હતો, અત્યારે 250 રૂપિયામાં આવશે. અને કલર ડિઝાઇન આમાં 15થી 20 આવી છે. આનું નામ છે એસી બ્લેન્કેટ. શિયાળામાં હાલશે અને ઉનાળામાં હાલશે અને એકદમ કૂણું માખણ જેવું કાપડ આવશે. બ્લેન્કેટ કલર ઘણા બધા આવ્યા છે, જે ગમે એ 250 રૂપિયા. આ સેલ છે એ 10થી 12 દિવસ પૂરતો જ છે, એટલે વહેલા એ પહેલાં. અને અમારો નવો શોરૂમ કેરિયા રોડ ઉપર મારુતિ નંદનમાં, બસ સ્ટેન્ડની બાજુમાં, આલમગીરી હોટલ સામે. પુષ્કળ વસ્તુમાં સેલ છે અત્યારે, એટલે અવશ્ય બધા મિત્રો પધારો. અને કોઈ પણ મિત્રોને અમારા ગ્રુપમાં જોડાવવું હોય તો આ નંબરમાં હાઈ કરી અને વોટ્સઅપ કરશો એટલે બધી વેરાયટી જોવા મળશે.